દાનોત્સવ, મોટા મોટા પહાડ જેવા તલના ઢગલા કરી એની અંદર હીરા મોતી રત્નો ઝવેરાત અસંખ્ય દાન નંદરાયજીએ કર્યું છે. દાન લેતા લેતા વ્રજવાસીઓ થાકી ગયા, પણ દાન દેતા દેતા નંદરાયજી ના થાક્યા. કે છે ને, આપણે લોકો આમ ઘણીવાર vaishnav શું કરે, હાથી ઘોડા પાલકી જે કનૈયા લાલ કી, એમ નંદ મહોત્સવ ના થાય. મૂળ શબ્દ આખો જુદો છે. કે છે ને, ગોકુલની નજીક બાજુના એક ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. સાંભળ્યું કે નંદરાયજીને ત્યાં લાલાનું પ્રાગટ્ય થયું, મહામના બન્યા. જે એમને ત્યાં આવે લાલાને આશીર્વાદ દે અને પુષ્કળ દાન આપે છે, એની બધી ઈચ્છાઓ પૂરી કરી દે છે. હું પણ જઈને સ્વસ્તિ વાચન કરું, હું પણ આશીર્વાદ આપું, મને કંઈક સુંદર વસ્તુ મળે. ગોકુલ તરફ આવી રહ્યા હતા, રસ્તામાં જો કોઈ હાથી પર બેસીને આવી રહ્યું છે, કોઈ ઘોડા પર સવાર થઈને, કોઈ પાલખીમાં બેસીને, અને બધા શું ગાઈ રહ્યા છે? નંદ ઘેરા નંદ ભયો જે કનૈયા લાલ કી,
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી,
હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી.
જુવાનન કો હાથી ઘોડા બૂઢેન કો પાલકી,
જુવાન કો હાથી ઘોડા બૂઢન કો પાલકી.
और બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી.
બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી.
અને નંદરાયજીએ ગામના ગામ જમાડ્યા છે, ભોજન કરાવ્યું છે. જુવાનન કો લાડુ પેડા બૂઢેન કો લાપસી,
જુવાન કો લડ્ડુ પેડા બૂઢન કો લાપસી.
और બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી.
બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી.
પેલા જુવાની આવે ને લાડુ ચાવીને ખાય, પણ ગલઢાને દાંત ના હોય, લાડુ કેમ ખાય? એટલે લાપસી સીધી ઉતરી જાય અંદર ગળામાં. અને એ સમયે હાથી ઘોડા પાલખી વાહન હતા, એટલે નંદરાયજીએ દાનમાં આપ્યું. સમજો કે આજે કાનાનો જન્મ થાય તો નંદરાયજી શું આપે? જુવાનન કો હીરો હોન્ડા બૂઢેન કો મારુતિ. અને જમાડે શું? જુવાનન કો પાઉ ભાજી બૂઢેન કો પેપ્સી.
બરાબર ને? આ તો એક વિનોદી વાત છે, પણ બધાને આનંદ. પેલા બ્રહ્મદેવ વિચારે, હું પણ નંદરાયજીને ત્યાં જાઉં, એક સરસ મજાનો હાથી માગું, હાથી પર બેસીને ગામમાં નીકળીશ, લોકો મારી સામે જોશે. આવ્યા, સ્વસ્તિ વાચન કર્યું, આશીર્વચન બોલ્યા. નંદરાયજી કે કહો શું જોઈએ વિપ્રવર? મહારાજ મને એક હાથી આપો. હસ્તીશાળમાં ચિઠ્ઠી લખી આપી માવત પાસે. સરસ મજાનો એક જુવાન હટ્ટોકટ્ટો હાથી પસંદ કર્યો. કઈ રીતે ઊભો કરવો, બેસાડવો, કઈ રીતે વાળવો, બધું સંચાલન શીખી લીધું. હાથી પર બેસી એ પણ ગાતા ગાતા પોતાના ગામમાં આવ્યા. હવે એક નાનકડી શેરીમાં ઝૂંપડું, હાથી ના જાય એટલે બહાર ચોકમાં ઊભો રાખ્યો. ગોરાણીમાં રસોઈ કરતા હતા. અરે ભગવાન, જો તો ખરા હું શું લઈને આવ્યો. નંદરાયજી માગવાનું કે જો શું લઈને આવ્યો. શું લાવ્યા બતાવો? અહીં ના આવે, બહાર આવ્યા. શું છે આ? શું છે? હાથી. હાથી લાવ્યા. ક્યારે તમારામાં બુદ્ધિ આવશે? લગભગ પુરુષોએ સાંભળવું જ પડે. આના કરતા એકાદ ગાય લાવ્યા હોય તો દૂધ તો મળે. આપણે યજમાનની દક્ષિણાથી માંડ માંડ આપણું પેટ ભરીએ, આ હાથીને ખવડાવશો શું? હા હા, એ તો મેં વિચાર્યું જ નહીં. હો, જાઓ જઈને પાછો આપી આવો. પેલા વિલે મોડે હાથી લઈને પાછા આવ્યા. નંદરાયજી કેમ શું થયું, હાથી ના મળ્યો? મળ્યો ખરા મહારાજ, પરંતુ લાંબુ વિચાર્યું નહીં. અમે માંડ માંડ અમારું પેટ ભરી હાથીને શું ખવડાવીએ, પાછું આપવા આવ્યો છું. કે આપેલું દાન પાછું ન લેવાય, બસ એટલી વાત. જાઓ, જીવનભર માટે હાથીની સાથે તમારા આખા પરિવારના ભોજનની વ્યવસ્થા કરી આપી. પેલા પાછા હાથી પર બેસીને મલકાતા મલકાતા આવ્યા. ગોરાણીમાં ચોકમાં જ ઊભા હતા કે મને ખબર હતી તમે હાથી પાછો લઈને આવશો, પણ કે તને ખબર નથી, નંદરાયજીએ આખા પરિવાર સાથે હાથીની જીવનભરની ભોજનની વ્યવસ્થા કરી આપી. એ તો સાચું, પણ આપણે રહીએ કે ઝૂંપડામાં અને હાથીને બાંધવા મોટા આંગણવાળું ઘર જોઈએ, હાથીને રાખશો ક્યાં? કે હા, એ તો મેં વિચાર્યું નહીં, ભૂલી ગયો. પાછા હાથી લઈને આવ્યા. નંદરાયજી કે કેમ હવે શું થયું? મહારાજ, અમે એક નાનકડા ઝૂંપડામાં રહીએ અને હાથીને બાંધવા વિશાળ આંગણવાળું ભવન જોઈએ, હાથીને અમે ક્યાં રાખીએ? જાઓ, તમને વિશાળ આંગણવાળું ભવન આપ્યું. એમ દરેકના મનોરથ નંદરાયજીએ પૂરા કર્યા છે.